રાજ્યમાં શ્રાવણમાં શ્રીકાર વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, સુરેન્દ્રનગર અને પાટણમાં અલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. છેલ્લા 24 કલાકમાં 181 તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધારે બનાસકાંઠાના વડગામમાં 7.5 ઇંચ વરસાદ પડ્યો છે. મોડાસામાં 6.25 ઇંચ, તલોદમાં 5.5 ઇંચ વરસાદ પડ્યો છે. સિદ્ધપુરની અંદર 5.25 ઇંચ વરસાદ પડ્યો છે. કપરાડા અને દહેગામમાં 4.75 ઇંચ વરસાદ પડ્યો છે. રાજ્યના 72 તાલુકામાં 1 ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો છે. વાત કરીએ વરસાદની, અમદાવાદના નારોલ વિસ્તારમાં પાણી ભરાયા છે. માણેકબાગ વિસ્તારમાં પાણી ભરાયા છે. દાણી લીમડા પાસે બીઆરટીએસ, એએમટીએસ પાણી ભરાવાને કારણે ફસાઈ ગઈ છે. અમદાવાદના જુહાપુરા, વેજલપુર પોલીસ ચોકી નજીક પાણી ભરાયા છે. નિકોલ વિસ્તારમાં પણ પાણી ભરાયા છે. શાહ આલમ પીર કમાલ મસ્જિદ પાસે પણ વરસાદી પાણી અને ગટરના પાણી બેક મારી રહ્યા છે, જેના કારણે રોડ પર પાણી ભરાયા છે. અમદાવાદમાં ધોળકા રોડની સોસાયટીમાં પણ પાણી ઘૂસ્યા છે. અમદાવાદમાં ધોધમાર વરસાદ વહેલી સવારથી વરસી રહ્યો છે અને ઘણા બધા વિસ્તારો એવા છે કે જ્યાં પાણી ભરાયા છે. વાત બનાસકાંઠાની કરીએ, બનાસકાંઠાના થરાદમાં રાતભર ધોધમાર વરસાદ વરસ્યો છે. વરસાદ હજુ એ ચાલુ છે. નીચાણવાળા વિસ્તારો અને ખેતરોમાં પાણી ભરાયા છે. થરાદ પંથકમાં ધોધમાર વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારો અને મુખ્ય માર્ગો પર પાણી ભરાયા છે, જેના કારણે શહેરનું જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. વાહન વ્યવહાર ધીમો પડ્યો છે. લોકોની અવરજવર પ્રભાવિત થઈ છે અને કેટલાક વિસ્તારોમાં પાણી ભરાવાને કારણે લોકોને ઘરની બહાર નીકળવામાં પણ મુશ્કેલી પડી રહી છે. લાંબા અને જોરદાર વરસાદથી ખેડૂતોમાં આનંદનો માહોલ છે. વરસાદથી પાકને સારો એવો ફાયદો થશે એવી ખેડૂતોને આશા છે. જો કે સ્થાનિક વહીવટી પ્રશાસન છે એ પરિસ્થિતિ પર નજર રાખી રહ્યું છે. વાત કરીએ બનાસકાંઠાના થરાદની. થરાદના માંગરોળ નજીક ભારતમાલા એક્સપ્રેસ હાઈવે પર સર્વિસ રોડ પર પાણી ભરાયા છે. સામાન્ય વરસાદમાં જ વારંવાર સર્વિસ રોડ પર પાણી ભરાઈ જતા સ્થાનિકો અને વાહન ચાલકો હેરાન પરેશાન થાય છે. નેશનલ હાઈવે ઓથોરિટીને અનેક રજૂઆતો કરી છે, પણ છતાંય કોઈ પાણી નિકાલની વ્યવસ્થા ન કરાતા વાહન ચાલકો અને સ્થાનિકોમાં ભારે આક્રોશ છે. તાત્કાલિક પાણી નિકાલની વ્યવસ્થા કરવામાં આવે એવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. સાંભળીએ શું કહી રહ્યા છે સ્થાનિકો.
આ મોગરોળ ગામની સીમ છે અને આ હાઈવે છે, અમૃતસર જામનગર હાઈવેનો સર્વિસ લાઇન છે ને, એ ઉપર છેલ્લા 4 વર્ષથી આ રોડ બન્યો ત્યારનું પાણી ભરાય છે. અને આ સ્થાનિક મામલતદારને પ્રાંત કચેરીમાં રજૂઆત લેખિતમાં કરી છે, પણ કોઈ આવતું છે નહીં. અને શંકરભાઈ ચૌધરી સાહેબની ઓફિસે પણ 2 વાર અમે રૂબરૂ જઈ અને આમને રજૂઆત કરી છે. અને અમારા ગામમાં એકવાર આવ્યા હતા ત્યારે પણ રજૂઆત કરી હતી, પણ એ લોકોએ કાંઈ સાર સંભાળ લીધી નથી. એ કે અમે કરીશું કામ, પણ આજ સુધી આનો કોઈ દેખો આવ્યું નથી અને કામ પણ કાંઈ થયું નથી. અમારું ઘર બાજુમાં છે ને મારો ગેટ અહીંયા જ છે, તે મારા ગેટ સામે 3 ફૂટ પાણી ભરાય છે. 4 મહિના મારો ગેટ બંધ રહે છે. મારે બાળકોને ભણવા જવું હોય તો આટલા પાણી કેડ હમાથી મૂકવા જવું પડે છે.
આ પાણીનો નિકાલ કરવો, અહીંથી 500-600 મીટર ઉપર નદી છે, એ નદીમાં પાણી છોડવા આવે. આનો આ ડ્રેનો બની છે ને, આમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે. આ ડ્રેન પાણી માટે જ બનાવી છે, પણ આ ડ્રેનોમાં પાણી જાતું છે નહીં, માટી છે અને પાણી બધું રોડ ઉપર આવી જાય છે. આ જો કદાચ ડ્રેન અહીંયાથી નીચે કરે ને અહીંથી થોડો હાઈવે ઉપાડે.
વાત મહેસાણાની કરીએ. સતલાસણા તાલુકાના ખોડામલી ગામમાં ડુંગરમાંથી વરસાદી પાણી ધસી આવ્યા. ડુંગરમાંથી પાણી નિકાલ માટે બનાવેલું નાળું યોગ્ય ન હોવાથી પરિસ્થિતિ સર્જાઈ. ગામમાં વરસાદી પાણીનો ભરાવો થયો. નીચાણવાળા વિસ્તારમાં લોકોના ઘરોમાં પાણી ભરાયા છે. અગાઉ પણ અનેક વખત વરસાદને કારણે લોકોને નુકસાન ભોગવવું પડ્યું છે. વારંવાર રજૂઆત છતાંય પાણીના નિકાલ માટે યોગ્ય વ્યવસ્થા નથી થતી. વાત મહેસાણાના સતલાસણાની કરીએ. સતલાસણા તાલુકામાં ધોધમાર વરસાદને કારણે હડોલ ધરોઈ રોડ વચ્ચે આવતા વહેણમાં ટ્રેક્ટર તણાયું. હડોલ રોડ પર ટ્રેક્ટર તણાવવાની ઘટના બની છે. જોકે જાનહાનિના કોઈ સમાચાર નથી. ટ્રેક્ટર ચાલક સદનસીબે ઉતરી જતા એનો બચાવ થયો છે. પાણીના ભારે પ્રવાહને કારણે ટ્રેક્ટર ખેંચાયું હતું અને ક્રેનની મદદથી એને બહાર કાઢવામાં આવ્યું છે. વાત કરીએ અરવલ્લીની. અરવલ્લીના મોડાસામાં રાત્રિ દરમિયાન 6 ઇંચ વરસાદ પડ્યો, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની પરિસ્થિતિ સર્જાઈ છે. જમજમ, આઝાદ ચોકના વિસ્તારોમાં ઘરોમાં પાણી ભરાયા છે. આઈજી પાર્ક, અતાનગરમાં પણ ઢીચણસમા પાણી ભરાયા છે. રહીશોની ઘરવખરી પલળી ગઈ છે. વરસાદે હાલ થોડો વિરામ લીધો છે, પણ ધોધમાર વરસાદને કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અરવલ્લીના માલપુર નગરમાં પણ ધોધમાર વરસાદ પડ્યો. મોડાસા ગોધરા સ્ટેટ હાઈવે પર પાણી ફરી વળ્યા છે. માલપુર સ્ટેશન પાસે પણ વરસાદી પાણી ભરાયા છે અને ધોધમાર વરસાદને કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હવામાન વિભાગે હજુ પણ આગાહી કરી છે આગામી 1 ઓગસ્ટ સુધી વરસાદની, જેમાં 25, 26, 27 તારીખે ધોધમાર વરસાદની આગાહી હતી. આજથી 2 દિવસ હજુ વરસાદની ભારે આગાહી છે. આ સાથે જ નર્મદા સહિતના બાકીના ડેમોમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે, એના કારણે એ ભરાયા છે. 27 જુલાઈ આજના દિવસની વાત કરીએ, અરવલ્લી, મહીસાગર અને સાબરકાંઠામાં ભારેથી અતિભારે વરસાદ, અત્યંત ભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ અપાયું છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સુરેન્દ્રનગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, નવસારી, વલસાડ અને દમણ દાદરા નગર હવેલીમાં અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ અપાયું છે. સૌરાષ્ટ્રમાં રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત, તાપી અને ડાંગમાં પણ ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. નાગરિકોને સાવચેત રહેવા, સલામત રહેવા માટે સૂચન પણ કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ વરસાદની પરિસ્થિતિનો તાગ લીધો છે. રાજ્યમાં વ્યાપક વરસાદની પરિસ્થિતિની જાત માહિતી મેળવવા માટે આજે સવારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સ્ટેટ ઇમરજન્સી કંટ્રોલ રૂમની મુલાકાતે પહોંચ્યા. એમણે સુરેન્દ્રનગર, પાટણ, અરવલ્લી, અમદાવાદ, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા અને ખેડાના જિલ્લાના કલેક્ટરો સાથે ટેલિફોનિક વાતચીત કરીને એમના જિલ્લામાં વરસાદને કારણે સર્જાયેલી સ્થિતિની માહિતી મેળવી છે. તમામ જિલ્લા કલેક્ટરોને અલર્ટ મોડ પર રહીને વરસાદની સ્થિતિની નજર રાખવા માટે સૂચન કર્યું છે. આ સાથે જ વહીવટી તંત્રને સતર્ક રહીને સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર સાથે સંપર્કમાં રહીને જિલ્લાની સ્થિતિથી વાકેફ રાખવા માટે સૂચના પણ આપી છે. રાજ્યમાં વરસાદી માહોલ છવાયો છે. સિસ્ટમ જે બંગાળની ખાડીમાં બની હતી એ જેમ આગળ વધી રહી છે એમ આગળ આવી રહી છે અને આગળ આવી રહી છે, એની અસર છે એ ગુજરાત પર થઈ રહી છે, જેના કારણે રાજ્યમાં વરસાદી માહોલ છવાયો છે. તમારા ગામ, વિસ્તાર અને જિલ્લામાં કેવો માહોલ છે કમેન્ટમાં લખીને અમને પહોંચાડતા રહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.